નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે જમાલી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા ફિટનેસ અને રોડ સેફ્ટી જાગૃતિ માટે સાયક્લોથોન યોજાઈ, ચોવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. જમાલી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ધોળકા દ્વારા રવિવારે સવારે આઠ વાગ્યે સાયક્લોથોનનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ વર્ગના ચોવીસ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઇવેન્ટનો ઉદ્દેશ્ય શારીરિક તંદુરસ્તી, પર્યાવરણીય જાગૃતિ અને રોડ સેફ્ટીની આદતોને પ્રોત્સાહિત કરવાનો હતો. ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા અને his Holiness doctor Syedna Mufaddal સૈફુદ્દીનના સન્માનિત પ્રતિનિધિ ધોળકા અમીર સાહેબ જનાબ શેખ શબીરભાઈ એઝી દ્વારા ખેડા બાગોદર હાઈવે પર મીઠીકુઈ પાસે આવેલા નાયરા પેટ્રોલ પંપ ખાતે ઝંડી ફરકાવી સાયક્લોથોનનું પ્રસ્થાન કરાવ્યું હતું. વિદ્યાર્થીઓએ પૂર્વ આયોજિત માર્ગ પર શિસ્ત અને ઉત્સાહ સાથે સવારી કરી હતી. શિક્ષકો અને સહાયકો સ્ટાફે સલામતી અને સરળ સંકલન સુનિશ્ચિત કરવા સાથે સહભાગીઓની સાથ આપી હતી. આ પહેલા વિશે બોલતા શાળા વહીવટીતંત્રે જણાવ્યું હતું કે આવી પ્રવૃત્તિઓ બાળકોને આત્મવિશ્વાસ, સહનશક્તિ અને તંદુરસ્ત જીવનશૈલી વિકસાવવામાં મદદ કરે છે, તેમજ ઇકો ફ્રેન્ડલી પરિવહનના માધ્યમો વિશે જાગૃતિ લેવામાં પણ ફાળો આપે છે. ઇવેન્ટનો અંત રિફ્રેશમેન્ટ્સ અને તમામ સહભાગીઓને પ્રશંસા પ્રમાણપત્રો આપીને કરવામાં આવ્યો હતો. શાળા વિદ્યાર્થીઓને અર્થપૂર્ણ બહારની પ્રવૃત્તિઓમાં ભાગ લેવા પ્રોત્સાહિત કરીને સર્વાંગી વિકાસ તરફ સક્રિય પગલાં લેવાનું ચાલુ રાખે છે. શાળા દ્વારા એસડીએમ અને સ્થાનિક પોલીસ સહિતનાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Gujarat twenty news ધોળકા. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.